નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ નકુમ અશોકમાં. આજના વિડીયોમાં વાત કરશું સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની અંદર એક યોજના છે નિયામત વિકસિત જાતિ કલ્યાણમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના. આ યોજનાની અંદર નવું મકાન છે એ બનાવવા માટે સહાય મળશે. જેમને ઘર વિહોણા એટલે કે રહેવા માટેનું ઘર નથી તેવા કુટુંબને નવું મકાન છે તે બનાવવા માટેની સહાય યોજના છે. આ યોજનાની અંદર લાભ છે તે કોને મળશે? જેમાં અરજદાર છે તે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે મિત્રો ઓબીસી કેટેગરીની અંદર આવતા હોય તે, વિચરતી વિમુક્તિ જાતિ છે અને મિત્રો આર્થિક રીતે પછાત વર્ગ છે, તેમને આ યોજનાની અંદર લાભ છે તે મળવાને પાત્ર રહેશે. ખાસ મિત્રો, સ્વમાલિકીનો પ્લોટ હોવો જોઈએ અથવા તો સરકારશ્રી તરફથી મફત પ્લોટ મેળવેલ હોવો જોઈએ, તેમને આ સહાય છે તે આ યોજનાની અંદર લાભ છે તે મળવાને પાત્ર રહેશે. તેમાં પણ મિત્રો આવક મર્યાદા છે તે 6 લાખ છે. 6 લાખ કરતાં જો વધારે આવક ધરાવતા હશો તો આ યોજનાની અંદર લાભ છે તે મળવાને પાત્ર રહેશે નહીં. સહાયનું ધોરણ છે આ યોજનાની અંદર 1,70,000 જેટલી રકમ છે તે મળવાને પાત્ર રહેશે, જેની અંદર 4 હપ્તાની અંદર આ સહાયનો લાભ છે તે મળવાને પાત્ર રહેશે. જેમાં પ્રથમ હપ્તાની અંદર રૂપિયા 30,000, બીજા હપ્તાની અંદર રૂપિયા 80,000, ત્રીજા હપ્તાની અંદર રૂપિયા 50,000 અને ચોથા હપ્તાની અંદર રૂપિયા 10,000 છે તે મળવાને પાત્ર રહેશે. આ યોજનાની અંદર લાભ મેળવવા માટે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની ઓફિશિયલી વેબસાઇટ ઉપરથી ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે. લિંક છે જેમ તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. જો મિત્રો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને અન્ય મિત્રો સુધી પણ પહોંચાડવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.